વડોદરા શહેરના દિવાળીપુરા વોર્ડ નંબર અગિયારની કચેરીથી યોગા સર્કલ સુધીનો રોડ સારો હોવા છતાં પણ ફરીથી બનાવવામાં આવતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે.
વડોદરા શહેરમાં આગામી મહિનાઓમાં કોર્પોરેશનની ચૂંટણી યોજાનાર છે, ત્યારે નેતાઓ દ્વારા સ્થાયી સમિતિમાં કરોડો રૂપિયાના વિકાસ કામોને મંજૂરી આપી રહ્યા છે, ત્યારે સાચા અર્થમાં જ્યાં જરૂરિયાત છે ત્યાંને રોડ, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં તંત્ર વામણું પુરવાર થયું હોય તેવા આક્ષેપો ઉઠ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો હાલમાં દિવાળીપુરા વોર્ડ નંબર અગિયારની કચેરીથી યોગા સર્કલ સુધીનો રોડ સારો હોવા છતાં ફરીથી કાર્પેટ સાથે ફૂટપાથ બનાવવા કોન્ટ્રાક્ટરને કામ સોંપી ફરીથી રોડ બનાવવાનું શરૂ કરતા વિવાદમાં આવ્યો છે. કોર્ટ તરફ રોડ ઉપર બનાવેલી ફૂટપાથ એકથી દોઢ ફૂટ ઊંચી હતી, જે ફૂટપાથને પણ સારી હોવા છતાં તોડીને હવે નીચે ફૂટપાથ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર કામગીરીને લઈ વિપક્ષ નેતા રાતાપીડા જોવા મળ્યા હતા. વિપક્ષના નેતાએ આક્ષેપ કર્યા કે ખરેખર જ્યાં જરૂરિયાત છે ત્યાં રોડ બનતા નથી અને ફૂટપાથ બનતા નથી, અને જ્યાં જરૂર નથી ત્યાં રોડ અને ફૂટપાથની કામગીરી વારંવાર કરવામાં આવતી હોય છે, જે ભ્રષ્ટાચારની ચારી ખાય છે. ત્યારે સમગ્ર મામલે વિજિલન્સ તપાસની માંગ કરી હતી. બીજી તરફ સામાજિક કાર્યકર પંકજ દર્વે દ્વારા પણ કોર્પોરેશનની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાની જે કામગીરી છે રોડ બાબતની, એ ખરેખર એવું જોવા જઈએ તો જે જગ્યાએ રોડની જરૂરિયાતો છે કે જ્યાં રોડ ખરાબ અવસ્થામાં છે ત્યાં રોડ બની નથી રહ્યા, અને ક્યાંક ને ક્યાંક એવી જગ્યાએ રોડ જે આ તમે કીધું એમ કે જે કોર્ટ છે દિવાળીપુરા કોર્ટ, એની આસપાસનો જે વિસ્તાર છે વોર્ડ નંબર અગિયારની કચેરીથી યોગા સર્કલ સુધીનો જે રોડ છે એ રોડ બનાવવાની ખરેખર જરૂરિયાત હતી એ જોવું પડે. ત્યાં પહેલેથી જો રોડ સારી અવસ્થામાં હોય તો તમારે નવેસરથી રોડ બનાવવાની કોઈ જરૂર નથી. બીજી બાજુ જે આજુબાજુનો ફૂટપાથ છે રોડની, એ ફૂટપાથ પણ વ્યવસ્થિત કન્ડિશનમાં હતો, એ સારો એવો ઊંચો પણ હતો. હવે જો વ્યવસ્થિત કન્ડિશનમાં હોય તો એને તોડીને નવેસરથી બનાવવાનો કોઈ અર્થ રહેતો નથી. પણ આ બધું જે વડોદરા મહાનગરપાલિકાના જે અધિકારીઓ કરી રહ્યા છે એના પરથી ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કોઈ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ હોય કે કોઈ કોન્ટ્રાક્ટરને સાચવવા માટેની આ પ્રકારની કામગીરીઓ કરતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. આ કામગીરી ન થવી જોઈએ અને વડોદરા શહેરની જનતાના નાણાં વેડફાવા ન જોઈએ.